ગીર સોમનાથ પોલીસે એક આરોપીને ઝડપી લીધો આ દ્રશ્ય છે ગીર સોમનાથ જિલ્લાના ઉના નજીક આવેલા અંજાર રોડના જીતુભાઈ સોલંકી નામના આધેડ જે ઉનામાં ચાની લારી ચલાવે છે તેની બે દિવસ પહેલા કોઈ અજાણ્યા શખ્સોએ મચ્છુદરી નદીના પટમાં પથ્થરના ઘા હત્યા નિપજાવી હતી આ સમગ્ર મામલે ગીર સોમનાથ પોલીસે પર્દાફાશ કર્યો છે પોલીસે ઉનામાં જ રહેતા એક યુવકને દબોચી લીધો છે નવાઝ અજીમ કચરા નામના યુવકની શંકાના આધારે પૂછપરછ કરતા નવાઝ અજીમ ભાંગી પડ્યો અને પોતાનો ગુનો કબૂલ્યો હતો જીતુભાઈ સોલંકીની લૂંટના ઈરાદે હત્યા કર્યા હોવાનું સામે આવ્યું છે મૃતકના ગળામાં માળા હતી જે લૂંટી હતી પોલીસને કહેવા મુજબ મૃતકના દીકરાનું કહેવું છે કે તે માળા ખોટી છે આરોપી મૃતકની ચાની લારી સામે એક ઓફિસમાં નોકરી કરતો હતો આરોપીએ માળાની લૂંટ કર્યા બાદ તેને વેચવા જ્વેલર્સ પાસે પણ ગયો જોકે કે જ્વેલર્સ વાળાએ બિલ માગતા માળા વેચી ન શક્યો અને પોલીસના હાથે ઝડપાઈ ગયો તારીખ ત્રેવીસના એટલે કે પરમ દિવસે સાંજે ઉના પાસે અંજાર ગામમાં એક ડેડ બોડી મળેલી જેનું માથું છુંદાયેલું હતું સ્થાનિક પીઆઈને જાણ થતાં તાત્કાલિક એમણે ત્યાં જગ્યા ઉપર પહોંચી અને તપાસ કરતાં એ ડેડ બોડી જે છે જીતુભાઈ કાંજીભાઈ સોલંકી જેની ઉંમર વર્ષ પંચાવન આશરે એની હતી એવું જાણવા મળ્યું ત્યાર પછી કેમ કે માથું છુંદાયેલું હતું ડેડ બોડીમાં એટલે ક્લિયર કટ અમને શંકા હતી કે આ મર્ડર છે પણ બ્લાઇન્ડ મર્ડર હતું કેમ કે નદીના પટમાં નદીની જે કોતર છે એમાંથી ડેડ બોડી મળી હતી અને સાંજના સાત સાડા સાત પછીનો બનાવ પોલીસને આઠ વાગે ખબર પડી એટલે અંધારામાં અડધું અંધારું અડધું અજવાળું એવા પ્રકારના વાતાવરણમાં આખો બનાવ બનેલો હોય એવું ધ્યાને આવતું હતું આના આધારે એના દીકરાની જીતુભાઈનો દીકરા છે આસિક આશિક કુમાર એની ફરિયાદ લઈ અને પોલીસે અલગ અલગ ટીમો એમાં એલસીબી એસઓજી સ્થાનિક પોલીસ સ્ટેશનની બે ટીમો ડીવાય શ્રીના ચૌધરીના સુપરવિઝનમાં આખી તપાસ કરેલી અને ગઈકાલે મોડી સાંજે અમને આરોપી મળી ગયો છે એમાં નવાઝ અઝીમભાઈ કચરા જે ઉનાનો જ રહેવાસી છે જેની ઉંમર અઠ્યાવીસ વર્ષ છે અને આ જે મરનાર છે એની સામે જ એક ઓફિસમાં નોકરી કરતો હતો અને એણે પથ્થરથી બે વાર પથ્થર મારી અને લૂંટ કરવાના ઈરાદે એના ગળામાં જે સોનાની માળા હતી એ માળા લૂંટવાના ઈરાદે એ વ્યક્તિનું મોત નીપજાવેલ એ જે માળા છે એ પણ અમે કબજે કરેલી છે અને આગળની તપાસ પીઆઈ ઉના કરી રહ્યા છે એ હજી અમે વેરીફાય નથી કર્યું પણ એના દીકરા જે ફરિયાદી છે એનું એવું કહેવાનું છે કે આ માળા ખોટી છે જે આરોપી છે આરોપીને ખબર નથી એ તો વેચવા પણ એક પ્રયત્ન એણે કરેલો આ માળા સોની પાસે વેચવાનો પણ મારે ખરેખર આભાર માનવો જોઈએ જ્વેલરીના શોપ ઓનર કે જેણે એવું કીધું કે આ બિલ લઈને આવો પછી જ અમે આ માળા લઈશું એને કારણે થઈને અમે વધારે નજીકથી આખો ગુનો ડિટેક્ટ કરી શકીએ આરોપીને ક્યાંથી આરોપીને અમે ઉનામાંથી જ ધરપકડ કરી છે એ ઉનાની બારે ક્યાંય ભાગી નથી ગયો પણ અમારે આ આખી ડિટેક્શનમાં કેમ કે બ્લાઇન્ડ મર્ડર હતું એટલે ઘણા બધા સીસીટીવી જે ઉનાના અન્ય પ્રાઇવેટ લોકો પાસે છે એ સીસીટીવી ટાવર ડમ અમુક અમુક અમને જે હ્યુમન રિસોર્સિસથી જે ઇન્ફોર્મેશન મળી એ બધાના આધારે આ અમે ડિટેક કરી છીએ સર આરોપી સાથે બીજા કોઈની સંડોવણી હોય તપાસમાં અમે જોઈશું કે આરોપી સિવાય આ આ સિવાય કોઈ બીજા અન્યની સંડોવણી છે કે કેમ અત્યારે પ્રાઇમરી રીતે અમને દેખાતું નથી કે આમાં અન્ય કોઈ સમજાવણી છે અમે એવું કે તે કહે છે ગામમાં કે સ્ત્રી પાત્ર પણ કંઈ કારણ હોઈ શકે છે હજી કારણ કે આજે જ અમે આરોપીને અરેસ્ટ કર્યો છે અને આગળની ઊંડાણપૂર્વક તપાસ કરીશું તો એમાં જે કંઈ પણ તથ્ય આવશે એ આપણે સમયાંતરે બતાવતા રહીશું અહેવાલ પરાગ સંગતાણી લોકાર્પણ